તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે જે આ મિત્રો વાત કરીએ તો માયરા સોયાની જે રીતે સોશિયલ મીડિયાનો માહોલ છે, તેમાં મિત્રો ઘણા બધા લોકો એવો દાવો કરી રહ્યા છે કે માયરા સોયાનું જે આત્મહત્યા કરી છે તે મિત્રો જયેશ સોઢાના કારણે કરી છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે કરીબ મિત્રો 4-5 દિવસથી જે રીતે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો વાત કરીએ તો ગઈ 14 તારીખે મિત્રો માયરા સોયાએ પોતે આત્મહત્યા કરી લીધી છે ઘરની અંદર ગળફા ખાઈને. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયામાં બધા જ લોકો એવું કહી રહ્યા છે કે બધાની બેન દીકરીઓ સાથે મિત્રો આવું બની શકે છે. તે માટે મિત્રો વાત કરીએ તો જયેશ સોઢાને જ્યાં મિત્રો વાત કરીએ તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવી પડે, કારણ કે મિત્રો તે પોતે પરણી ગયેલો હતો, છતાં મિત્રો વાત કરીએ તો એક કુંવારી છોકરીને લફરામાં લઈને જે ફસાવીને જે કાવતરું કર્યું છે તેના કારણે મિત્રો વાત કરીએ તો આ બેને આત્મહત્યા કરી એવી મિત્રો વાત કરીએ તો જાણકારીઓ મળી રહી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આના ઓલરેડી ઘણા ઘણા બધા આપણે વિડીયો અપલોડ કરવાના છે, તો સબસ્ક્રાઈબ તમે જરૂરથી જરૂર કરી રાખજો. સાથે મિત્રો વાત કરીએ તો જયેશ સોઢાને શું મિત્રો વાત કરી સજા મળવામાં આવે કે નહીં, શું મિત્રો વાત કરીએ તો કોનો કાવતરું હોય, કોનો વાંક હોય, મને કમેન્ટ કરીને જલ્દીથી જણાવી દો. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો એવા છે કે જયેશ સોઢાના સપોર્ટમાં છે, ઘણા બધા લોકો એવા છે કે માયરા સોયાના સપોર્ટમાં છે. તમને શું લાગે છે કમેન્ટ કરીને ખાસ જણાવો. સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કરીબ મિત્રો 2થી 3 વર્ષ પહેલાં પણ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિવાદો થઈ રહ્યા હતા, જેમાં મિત્રો વાત કરીએ તો જયેશ સોઢા પોતે મિત્રો આ છોકરી સાથે જે રીતે મિત્રો સ્ટેજમાં મિત્રો વાત કરીએ તો પરફોર્મન્સ કરતા હતા, ત્યારે મિત્રો ઘણા બધા કોલ રેકોર્ડિંગ વાયરલ થયા હતા, વિરોધો થયા હતા. તેની પહેલાં મિત્રો વાત કરીએ તો જયેશ સોઢાને મિત્રો વાત કરતા બેન છે એ બંને મિત્રો સોંગો પણ ઘણા બધા બનાવ્યા છે. મિત્રો માયરા સોયા છે તેને મિત્રો ફિલ્મોમાં પણ મિત્રો કામ કરેલા છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ખૂબ જ સારા એક્ટર હતા, પરંતુ મિત્રો જે રીતે તે ઘટના ઘટી ગઈ છે, તમને શું લાગે છે કોનો વાંક હોઈ શકે છે, કમેન્ટ કરવાનો ખાસ ભૂલવો નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.